જય શ્રી કૃષ્ણ. થઈ ગઈ રસોઈ?
ના ના,
તો કેમ બનાવી નથી?
બનાવો, તમારી રાહ જોઈને બેઠી બેઠી.
મારે રાહ જોઈને બેઠા હતા. પંખો બંધ કરી દો, વાંધો નહીં, પછી થતું ચાલુ.
હા, આવો, અંદર આવો.
હા હા, એમાં
એ ભલે ન્યા બેઠા.
શું નામ છે તમારું?
સુશીલાબેન.
સુશીલાબેન. કેટલા વર્ષ થયા?
60 ઉપર થઈ ગયા.
60 ઉપર થઈ ગયા.
હા,
પછી કોણ કોણ ઘરમાં?
આગલા ઘરના છોકરા બધા છે પણ નથી બોલાતા.
આગલા ઘરના છોકરા છે, કેટલા છે?
બે.
બે. ઈ ક્યાં રહે?
તો દેશમાં.
દેશમાં. ક્યાં?
ત્યાં મથુરા.
મથુરા. તમે મથુરાના છો?
હા,
અને અહીંયા કોણ કોણ તો?
એકલી.
એકલા. ઘરવાળા?
હા, એ
દેવ. કેટલા વર્ષથી દેવ થયા એને?
એક વર્ષ થઈ ગયું.
એક વાર કોરોનામાં.
હા,
અને પછી આ તમારા આ ઘરના કોઈ દીકરા બાળકો હતા કઈ?
નહીં,
નહીં. તમે અત્યારે શું કરો અહીંયા?
કઈ નહીં, શું કરું?
ખાવા પીવાનું?
ખાવા પીવાનું કોઈ દઈ જાય, આ બેન બીજા બે બધા થોડું ઘણું કંઈ કામ મળે ભાડાનું.
પછી આ મકાન કેટલું ભાડું? જૂનું હોય છે ને?
ના ના, હજુ તો નવા છે.
ભાડું કેટલું ભરો તો?
1500.
તો 1500 રૂપિયા ભાડાના ક્યાંથી કાઢો?
આ કઈ વાસણ બાસણ કોકને કહે તો ઉટકી આવો તો દે તો હાલે, બીજું શું કરું એમ?
પછી હાજા માંદા થાવ તો અહીંયા?
પછી તો ભગવાન
ના ના, હજી નથી આવી.
હે,
અહીંયા ઓલા માની ઘરે.
ભગવાન ભગવાન પછી
એકલા દિવસથી વૃદ્ધાશ્રમમાં વહી આવો કા?
ભગવાન લે જાય બધા બધા આવી.
ભગવાન લઈ જાય.
હા, પછી આવી.
હાથ પગ નો હાલે, ઉંમર થઈ જાય, માંદા પડો પછી તો કોણ સેવા કરે?
હા હા, પછી હા, પછી હે ને તમારી સેવા હે ને સેવક, હા સેવક.
માર જેવા છે તે એટલે જ કહું છું કે હાલો અહીંયા આશ્રમે.
હા, નહીં તો
ફોરવે નહીં કા?
હા,
કેટલા વર્ષથી અહીં રહ્યો?
હજુ તો વરસ છે, 5-6 મહિના થયા છે.
પેલા ક્યાં રહેતા હતા?
પેલા અહીંયા આમની બાજુ.
એમ બાજુમાં રહેતા હતા.
હા
એટલે ટૂંકમાં વિસ્તારમાં જાણીતા હોય એટલે બીજે હવે ન ફાવે.
હા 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 હા, ન ફાવે.
અત્યારે રસોઈ હું બનાવવાના?
હવે ચાવલ થોડાક બનાવતી હતી મેં, થોડા પડ્યા
ઘરમાં કરિયાણું શું પડ્યું છે?
એ ચોખા હે, થોડી દાળ હે, કોઈ દે થોડા લોટ હે.
થઈ જાય પૂરું?
હા, થઈ જાય, હાલ્યા કરે, બીજું હું ક્યાં લેવા જવું? થોડું ઘણું હાલ્યા, તમારે જે આવે તો કંઈક દઈ જાય તો હાલે. એમ તો આ બેને મોકલાવે, એમની સાસુ મોકલાવે, બધા દે થોડું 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 થોડું.
આડોશ પાડોશમાં બધા ધ્યાન રાખે?
હા, ધ્યાન રાખે છે બાજુના બધા દે પૈસા.
ઓમ રહેવામાં શાંતિ છે અહીંયા?
હા સારું.
કોઈ કનડગત નથી ને?
નહીં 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 નહીં, હા, કઈ મગજ મારી નહીં.
સારું. શેની માળા કરો?
ભગવાન કૃષ્ણની.
કૃષ્ણની
હા, એ બેનને તો ખબર છે.
માળા કરજો અમારા નામની.
હા, ભગવાન, હા ભગવાન અમારા જેવા ધ્યાન, તમારા જેવા ધ્યાન રાખશે ભગવાન, મારા વાલા ઘણા
હો, કરિયાણું બધું દઈ જાઉં છું. ધ્યાન ઉપરવાળો રાખે. એ કૃષ્ણની માળા કરો ને એટલે કૃષ્ણ કોકને કોકને મોકલે કે જાઓ અહીંયા અમારે એક ભક્ત છે એને ખાવાનું છે એમ.
મોકલે. ભગવાન, સાચી વાત છે. તમારા જેવા દયાળુ ઘણાય છે બાપા. આ બેને કહી રાખ્યું કે દોનું મને.
સારું આવે તો.
અત્યારે તમને છે ને મસાલા અને બધું 3-4 મહિના હાલે એટલું, લોટ 2 મહિના હાલે એટલું, તેલ 2-3 મહિના હાલે એટલું દઈ જાઉં છું.
હા
પાછું પતે એટલે બેનને કહેજો અઠવાડિયું 15 દી અગાઉ મને મેસેજ કે ફોન કરે.
હા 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 હા.
હો જલ્પા.
તમારું નામ બેન? જલ્પાબેન, વાહ. હા
હા, અહીંયા દઈ આવ્યા ને?
હા, લઈ આવી છે અંદર ગાડી.
ના, એ બેનને 16 તારીખે લઈ આવશું. અમે આમ જાશું ને ત્યારે લેતા જશું.
હા, અંદર આવો ને.
જ્યાં આમાં બધું છે, તેલ, ખાંડ, ચા, ચણાનો લોટ, રવો, પૌવા, પછી લોટ નોખો દઉં તમને ઘઉંનો દળેલો, તમારે દળાવવા નહીં જવું પડે.
હા હા હા.
મસાલા બધું, હળદર, મીઠું, મરચું બધું તમારે 3-4 મહિના હાલે એટલું.
કઠોર કઠોર વઠોર.
કઠોળમાં દાળ ને એવું હશે.
હા
હો, બીજું વધઘટ કાંઈ હોય તો બેનને યાદી આપજો, મને કેવડાવજો.
હા હા
હો, ત્યાં લોટ જ તમારે 4-6 3-4 મહિના હાલશે.
હા. ભગવાન તમને સારું સારું ભગવાન મોકલે. કે હતા બેન કે તમને આવશે આવશે આવશે.
એ બિચારા મને મહિનો દિવસથી ફોન કરે, પણ મેં તો જુનાગઢ બાજુ નીકળું ને તો લેતી આવું.
હા.
એક એક હારું એક ધક્કો ખાવાનો પોહાય ને, સમય દોડા દોડી.
ના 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 ના. બસ.
પછી મારી ઢીંગલી નાની છે, 10 વર્ષની છે, એ અહીંયા છે એક દીકરી, એ રાખે.
હા હા હા. કોણ રાખે? હા.
વૃદ્ધત્વનો થાક લાગે હે, આ ઘડપણનો થાક લાગે,
થોડો ઘણો લાગે તો ખરો બેન, કંઈક કંઈક વળી શું કરવાનું?
જવાબદારીનો, ઘડપણનો, છોકરાઓની ઠોકરનો થાક લાગે ને.
બધું લાગે, યાદ તો બધું આવે, કેમ કરવું?
કાંઈ નહીં, છેલ્લું સ્મરણ હું
આ બેનને જ ખબર છે મારે. હા, બસ એ જ કરવાનું, એ જ લાજ રાખે, બીજું શું કરવાનું બેન? તો એ આપણા આમે લખે.
આપણને જેટલી દીધી છે એટલી આપણે પૂરી કરવાની.
હા, આમે લખ્યું એ કરવાની, ભોગવવાની જ છે.
તો હારા ભગવાનના નામ ને
તે કરુણા થઈ ગઈ, અમે પાછી આવી દવાખાનેથી ઉપરથી એમ સમજી લો. હવે કંઈ બાકી હશે તમારે જવાનું, કંઈક લેવાનું એમ ને?
એ તો આપણો કણકો જ્યાં લખેલો હોય ને ત્યાંથી ઈશ્વર આપણને મોકલે છે, કે આપણે અહીંયા જવું પડે.
હા, 15 દિવસ લગીને કંઈ હોશ જ નહોતો, ઓલા બાટલા ચડાયા હતા. ભગવાન પાછી લાવી.
કાંઈ વાંધો નહીં, ભગવાનના નામ લ્યો, ભજન કરો.
છોકરી છે મારે, હો દીકરી.
દીકરી છે, આવે છે,
હા, આજે આ કોઈ દિન આવે વળી, અડે તો નથી આવતા બિચારા. એ
આમ બોલાવે ચલાવે, ધ્યાન રાખે ને,
એમ બોલાવે ખરી એમ, પણ એને રિક્ષા હાંકે છે ચમન બિચારા, શું હોય એ બિચારી ઘરના કામ કરે, બે છોકરા ભણવા જાય, એ ગરીબ છે.
કાંઈ વાંધો નહીં. તમે તમારું ધ્યાન રાખો, ખાઓ પીવાનું, ભગવાનનું ભજન કરો.
હા, તો બીજું શું કરું? તમારું જો ધ્યાન રાખે ભગવાન.
થાકો તેથી હાઈ લાવજો.
હા, થાકે તે દિન હાઈ આવે, એ વાત સાચી.
હા, હાલો, જય શ્રી કૃષ્ણ.
હવ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ભગવાન મારા વાલા કરે.
હાલો, અમે જઈ, તમે જમી લ્યો, મોડું થાય રસોઈનું.
હા.